હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લાલ મરચાની કાચરી. તો લાલ મરચાની કાચરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું લાલ મરચાની કાચરી. જાવા મેં આ તીખા મરચાં આવે, તીખા મરચાંની બનાવશું, એ ખાવાની મજા આવે. નાની છાલ પતલી હોય એટલે સુકાતા પણ વાર નહીં લાગે આને. તો આવા મરચાં તમારે લેવાના. અત્યારે માર્કેટમાં બહુ આવા મરચાં આવે. એ મેં અઢીસો લીધા છે. તો એને હવે આપણે કટ કરી લઈશું. આવી રીતે કટ કરવાના. બધા મરચાં આપણે આવી રીતે કટ કરી લઈએ. આપણે બધા મરચાં સુધારી લીધા છે. હવે એમાં આપણે હળદર મીઠું નાખીશું. અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની. અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની એમાં, ને એક ચમચી મીઠું, એકથી દોઢ ચમચી. અડધા લીંબુનો રસ, આ અડધું લીંબુ લીધું છે, એનો આપણે નીચવી લેશું આવી રીતે. પછી હાથથી આમ મસરી લેવાનો આવી રીતે. હવે એને આપણે કોટનના કપડામાં સૂકવી દઈશું આવી રીતે. આમ એક એક આમ પોળા પોળા કરી દેવાના એટલે સુકાઈ જાય જલ્દી. આને બેથી ત્રણ દિવસ માટે સુકાવા દેવાના. હાવ કડક થઈ જાય ને ત્યાં સુધી એને રહેવા દેશું આપણે.
આ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા છે સૂકવી દીધી હતી ને આવી મસ્ત સુકાઈ ગઈ જો કાચરી. એનો કલર થોડોક ચેન્જ થઈ જાય, આવો કલર થઈ જાય એનો, લાલ મરચાંની હોય ને એટલે. ને હવે તમારે પછી એને તરીને ખાવાની. શાક શાકનું તેલ મૂકીએ ત્યારે એટલી કાચરી આપણે નાખીએ એટલે તરાઈ જાય. થોડીક બ્રાઉન થાય ત્યાં સુધી એને તરાવા દેવાની. તૈયાર છે આપણી લાલ મરચાંની કાચરી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ.